દિવસભરની ભાગદોડ, કામનું પ્રેશર અને ખરાબ ખાનપાન આપણા હાર્ટના સ્વાસ્થ્ય પર આ ખૂબ જ અસર કરતું રહે છે. આ કારણ છે કે આજકાલ અચાનકથી જ હાર્ટ એટેક જેવા મામલામાં વધારો થઈ રહ્યો છે. હાર્ટ એટેકથી બચવાનો સૌથી સરળ ઉપાય છે હાર્ટની વાત સાંભળો અને તેના સંકેતોને તમારે ખૂબ સમજવાની જરૂર છે. આજે વાત કરીશું આપણા હૃદયની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને મજામાં છોના આ એપિસોડમાં વાત હૃદયથી હૃદય. Health એક્સપર્ટ્સનું માનવું છે કે હાર્ટ એટેક ક્યારે અચાનક નથી આવતો, તે આવવાના આશરે એક મહિના પહેલા શરીરને સંકેત આપે છે. જો તેને સમજી લીધા તો આ જીવલેણ સ્થિતિથી આપણે બચી જઈએ છીએ અને સાત લક્ષણોને ભૂલમાં પણ તમારે નજરઅંદાજ ન કરવા જોઈએ. હવે કયા કયા એ વોર્નિંગ સાઇન છે તેની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં છાતીમાં હળવો દુખાવો કે ભારેપણું લાગવું. છાતીમાં વારંવાર હળવો દુખાવો કે ભારેપણું કે પછી બળતરા, દુખાવાનો અનુભવ કરવો તો તેને તમે હળવાશથી ન લેતા. હાર્ટ એટેક પહેલાં આર્ટરીઝ ધીમે ધીમે બ્લોક થવા લાગે છે, જેના કારણે તમને છાતીમાં દુખાવો છે એ થવા લાગે છે અને આવા લક્ષણ જોવા મળે તો તરત જ તમારે ચેકઅપ કરાવવાની જરૂર છે. હવે વાત બીજા લક્ષણની, તો થાક, નબળાઈનો અનુભવ થવો. જો તમે કામ કર્યા વિના થાક અનુભવો છો તો સાવચેત રહો, કારણ કે આ હૃદયની નબળાઈ લક્ષણો હોઈ શકે છે. જ્યારે હૃદય શરીરના અન્ય ભાગોમાં પૂરતું ઓક્સિજન યુક્ત લોહીમાં નથી પહોંચી શકતું ત્યારે આવી સ્થિતિનું નિર્માણ થાય છે અને આ લક્ષણ સ્ત્રીઓમાં ખૂબ વધારે જોવા મળતા હોય છે. હવે ત્રીજા લક્ષણની વાત કરીએ તો જો તમે હળવું ચાલ ચાલો છો, સીડીઓ ચડો છો અથવા કોઈ કામ કરવાથી શ્વાસ લેવામાં તમને તકલીફ થાય છે તો આ પણ ખતરનાક સંકેત છે. આમાં હૃદય લોહીને યોગ્ય રીતે પંપ નથી કરી શકતું, જેના કારણે ફેફસા સુધી ઓક્સિજનની ઉણપ ઉત્પન્ન થાય છે અને એટલા માટે જ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. હવે વાત ચોથા લક્ષણની, ઊંઘમાં સમસ્યા, બેચેની થવી. રાત્રે વારંવાર ઊંઘ તમારી જો ઉડી જતી હોય, કોઈ કારણ વગર બેચેની થાય, અચાનક જ ડરનો અનુભવ થવા લાગે તો સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે આ હાર્ટ એટેકના વોર્નિંગ સિમ્ટમ્સ છે. ઘણીવાર લોકો તણાવ સમજી આ સમસ્યાને નજરઅંદાજ કરે છે, પરંતુ એક્સપર્ટ્સનું માનવું છે કે આ આર્ટરીઝનું સંકુચિત થવાના કારણે હોઈ શકે છે, એટલે તાત્કાલિક તમારે તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો ખૂબ જરૂરી છે. હવે વાત પાંચમા કારણની, કારણ વગર પરસેવો થવો. જો ઠંડી કે સામાન્ય હવામાનમાં પણ વધુ પરસેવો આવી રહ્યો છે તો હાર્ટ એટેકના સંકેતો વર્તાઈ રહ્યા છે.
આવું ક્યારે થાય છે તેની વાત કરીએ. જ્યારે હાર્ટને લોહી પંપ કરવામાં મુશ્કેલી થાય અને વધુ મહેનત કરવી પડે છે તો વધુ પરસેવો નીકળે છે. આમ થાય તો ડૉક્ટરને તમારે દેખાડવાની તાત્કાલિક જરૂર છે. હવે વાત, વારંવાર તમારે તમને જો ચક્કર આવી રહ્યા હોય, માથું દુખી રહ્યું હોય તો આ પણ ખૂબ જ ભયાનક સિમ્ટમ છે. કારણ વગર ચક્કર આવી રહ્યા છે કે માથું ફરે છે તેમ લાગી રહ્યું છે તો આ હાર્ટ નબળું હોવાનો સંકેત છે. જ્યારે હાર્ટ શરીરના બાકી ભાગ સુધી યોગ્ય રીતે લોહી પહોંચાડી શકતું નથી તો મગજમાં પણ ઓક્સિજનની ઉણપ થાય છે અને ત્યારે આવી સમસ્યાનું નિર્માણ થાય છે. હવે વાત કરીએ સાતમા લક્ષણની, તો પેટમાં દુખાવો અને અપચો કે પછી ઉલટી થવી. હાર્ટ એટેક પહેલાં કેટલાક લોકોને ગેસ, અપચો, ઉલટી કે પેટમાં દુખાવા જેવી સમસ્યા થાય છે. મહિલાઓમાં આ સમસ્યા ખૂબ વધુ જોવા મળે છે અને આવી સમસ્યા થવા પર તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તો જો તમારું હાર્ટ મજબૂત હશે તો તમારું શરીર છે એ પણ ખૂબ જ મજબૂત રહેશે. એટલે બને તો વધારે એક્સરસાઇઝ તમારે કરવાની રહેશે યોગ્ય રીતે. આ સાથે સાથે યોગા પણ આપ કરી શકો છો. પછી પ્રોપર ડાયટ ફૂડ જો આપ લો છો, પ્રોપર આહાર લો છો તો એ તમારા શરીર માટે ખૂબ ફાયદાકારક રહે છે અને એ જો હાર્ટ સુરક્ષિત હશે, સ્વસ્થ હશે તો ઓટોમેટિકલી શરીર પણ સુરક્ષિત હશે. અત્યારે બસ આટલું જ આ રિપોર્ટમાં. ફરી મળીશું નવી માહિતી સાથે નવા એપિસોડમાં. ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.